જય માતાજી મિત્રો, નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. અને ઘરે આવી ગયા છીએ અમે અને અત્યારે મોજ ચાલી રહી છે. મોજ મસ્તી સાથે વિડીયો અમારો જોજો તમે અને મોજ આવશે. જોરદાર શર્માસી આવ્યા જુઓ. આ ભૂરાભાઈના મમ્મી અને ભૂરાભાઈના પપ્પા આવેલા છે ગામડેથી. અને આ ટેણી ભાઈ નોમ છે અમાર ભૂરાભાઈ ભાઈનું. કિશનભાઈ ભાષણ આલી રહ્યા છે. જોરદાર મોજ સાથે જમવાની શરૂઆત. ભૂરાભાઈ જમવા બેઠા છે અત્યારે અને ભાખરી અંદર ચોળી નાખી છે, ફુલેવરનું શાક છે. ભૂરાભાઈના પપ્પા, ભૂરાભાઈની મમ્મી અને ભૂરાભાઈના ભાઈ ફુલેવરનું શાક બનાવ્યું છે એમ કહી રહ્યા છે એ રહ્યા. અને સાથે માલપુઆની મોજ છે. આજે ઘરે માલપુઆ બનાવ્યા છે, જોરદાર ટેસ્ટી એકદમ. સાથે દૂધ, ભાખરી, શાક, જોરદાર ટેસ્ટી એકદમ. ભૂરાભાઈ કી ચાલો ખાવા ખાવા આમંત્રણ આપ્યું છે અત્યારે. મોજ મોજ, ફૂલ મોજ હો, પુનાની મોજ. મિત્રો, સપોર્ટ આલતા રહેજો. આ ભાઈ બતાવે છે માલપુઆ જોવા, માલપુઆ જેવા બનાવ્યા, ટેસ્ટી એકદમ. ચાલો જમવા. અને ફુલેવરનું શાક એકદમ રસાવાળું બનાવ્યું, એટલે હું આ ભાખરી ચોરીને ખવાય ને એના માટે. અને જોરદાર મોજ છે, એટલું ટેસ્ટી બનાવ્યું કોઈ કહેવાની વાત જ નહીં. ના, ભરી દેજો વાટકો, વાટકો ભરીને આલો તો શાક એકલું એકલું આલો, રહો હાલશે જ નહીં. આવો મજા આવી જઈએ ને. આ ભૂરો ભાઈ જેવા સરભાઈ જેવા બોલી જઈ, બોલ્યા વગર આમ કેટલી ફાડતા હોય, બોલ્યા વગર ચૂપચાપ જેવા ખાઈ સોતી સોતી. જેવા માલપુઆની મોજ. અને જેવા માલપુઓ જેવો સ્વાદમાં છે એ ચાખી હી અત્યારે. ચેવો ભૂરાભાઈ, એકદમ મસ્ત, જોરદાર ટેસ્ટી હે ને? બસ, જોરદાર મોજ હો. હા, ભૂરો પૈકી ગરીબ ભાવતું નહીં પણ કે મસ્ત બનાવ્યું છે. મોજ મોજ મોજે દરિયા. ભાઈ ભાઈ, ભલે ભલે. મોજ હો, મોજ મોજ. કેવા ખાતા ખાતા હરીફા. અને હવે આવી ગયા છીએ ટીવી જોવા માટે. શોલે પિક્ચર છે અને એ એકદમ શાંતિથી જોઈએ છીએ. અને ભૂરાભાઈ ભાઈ આગા પાછા થઈ અને રિમોટ લઈને હાથમાં બદલ બદલ કરી, પણ ઇવન પપ્પા બદલવા દેતા નહીં. એટલે કે પિક્ચર જોઈ લઈએ એટલું. કેટલી વાર પિક્ચર તો જોયું, પણ આ મોજ જ આખી અલગ થઈ. તો પિક્ચર જોઈને ભૂરોભાઈ ફોન ફેદી જુઓ. અને આ ભૂરાભાઈને તો પિક્ચર ગમતું લાગતું નહીં હો.
અને આખા પાછા થઈ જોયા, રિમોટ લે હવે. એ હા, એ જોયા બદલવાની તૈયારીમાં, પણ આ ભાઈ રહે ને હમા રહેતા નહીં, પિક્ચર એકદમ જોવા દેતા જ નહીં આ રે. અને આ રીલમાં ઊંચા આવતા નહીં. જો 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 જો, ઘરમાં ટીવી હતો જો જો કરી. અને અરે આ રે ને એ પાછા કોઈક બદલવાની વિચારમાં હું આ રે. હા ને એક બાજુ બેસી રહેવાનું ગમતુંય નહીં. એ જો પા ઊભા થયા, એ પેન્ટ ચડાવ્યું અને એ ઉપડે હો. જોક પણ શાંતિથી જોક, જે જોતા હોય જોવા દે, પણ જોઈએ જ છીએ. એ પાછા એ જોજે હો, હવે ઉપડ્યા હે. એ ગાય ગા, એ ગાડી બમકી ઉપડી હો ગાડી. જુઓ, સીધા મુખવાસ ઉપર એ આ મુખવાસ લઈ લીધો. ચેવા હી એ વધારે પડ્યો હો. એ જોયા, મને ખબર જ હતી કે વધારે પડશે. તમે માપનો લેતા હોય તો પહેલાં આ ગાડા પર હવે મુખવાસ કહી જુઓ. હા, એ ગાડી પાછી ઉપડી છે હવે. એનો પપ્પા ભાઈ સીધી એ ચોય આમાં રહેતા જ નહીં. જોયા ડાન્સ કરી પા. હવે રિમોટ લઈ પિક્ચર બદલવું હોય એટલે હેરાન હેરાન કરી દે આખો દાડો. આ મુખવાસ ખાધો ને એની શાબાશી આલી જો માં કાચી યાર. હા, એ શાબાશ બેટા, શાબાશ. કઈ ઝપસી તો નહીં જાય રે હો, કેવા આવી જો કે બદલ બદલ કરી. ત્યાં શાંતિ જોતો હોય તો પીવું જ બંધ થઈ ગયું. ફોન એક બાજુ બેહવાનું હુજતું જ નહીં. જો ટેણિયા એ ચર્ચા તો કરવાના આવે એમ. ઉપડે હો બાથરૂમમાં ઉપડે તે જોયા સીધા બાથરૂમ.
દબાતી જ નહીં. પિક્ચર જોવું પણ દબાતી જ નહીં રિમોટ. થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું.
નેનાજી નેના.
અલે તું ઝપકા પણ.
એ મુસમ.
હા.
નેનાજી, નેનાજી.
પેલા ભા બેઠે.
ફોન આવ્યો બારથી, મહેસાણાથી ફોન આવ્યો.
ગંભીરજી આયા.
ગંભીર ગયા.
હઉ.
નેનાજી, નેનાજી.
અલે છોકરો ગોડો થઈ ગયો.
હા, જે બોલવા દેતો ને.
બોલો. છોકરો. ફોન આવ્યો મહેસાણાથી.
હા.
ગંભીરજી. લે જબ્બર રિમોટ દબાઈ ગયો.
મજા આવું ને. ચાલો બા. હા, છોકરો અભળા દેવો જ નહીં. છોકરો કો અભળા દેવો જ નહીં ને. તે રહેવાના છીએ હજી.
અવાજ કેટલો કરો તમે?
ના, હાલ તો નહીં રહેવું. પસ પસ હજી તો વાર હતો. હમ. હમ.
બોલો. બસ મજા.
કિશન બતાય.
બસ મજા. બોલો.
એ તો છોકરા છે. હા, બેઠે એ ખાઈ તમે ખાધ્યું?
તું વચ્ચે વવડાવું ક્યારે?
ઓ, અમે તો ખાઈ લીધું. એટલે ચડ્ડી,
મિલન મિલન.
મિલન ચડ્ડી, મિલન ચડ્ડી વાલા. ઓ ખાધી. હા હા, વાંધો નહીં.
એની જબર કરો છો.
કોનો ફોન આવ્યો હતો?
મુકાનો.
એટલે ચોકન રહીએ રે.
આ દુકાન નહીં પણ આપણા પાસે ગામનું દુકાન વધારી નહીં.
હા હા, એવું.
બરાબર. બરાબર.